દિલ્હી નજીક ગાઝિયાબાદમાં એક ફેક્ટરી પર દરોડા દરમિયાન એલઈડી બલ્બ બનાવવાના નામે ચાલતા કારખાનામાં હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને એન્ટાસિડની નકલી દવાઓ બનાવીને બજારમાં વેચતા હોવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. તો દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે ફેક્ટરી અને વેરહાઉસમાંથી લગભગ એક કરોડ દસ લાખ રૂપિયાની નકલી દવાઓ જપ્ત કરી હતી. આ અંગે પોલીસનું કહેવું છે કે ફેક્ટરીમાં બ્રાન્ડેડ દવાઓની નકલી કરીને નકલી દવાઓ બનાવવામાં આવતી હતી. તમામ દવાઓ ભારતમાં સૌથી વધુ વેચાય છે કે મોટી વાત એ છે કે અહીં જે નકલી દવાઓ બનાવવામાં આવી રહી છે તે હૈદરાબાદ સુધી સપ્લાય કરવામાં આવતી હતી. આ ફેક્ટરીમાં જાણીતી કંપનીઓની નકલી દવાઓ મોટા પાયે બનાવવામાં આવતી હતી. તો ડ્રગ વિભાગની ટીમે લાખો રૂપિયાની નકલી દવાઓ બનાવવાના સાધનો તેમજ નકલી દવાઓ બનાવવા માટેનો કાચા માલનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ નકલી દવાઓ કે જે લોકો સ્વાસ્થ્ય લાભ માટે લઈ રહ્યા હતા તે સ્વાસ્થ્ય માટે હાનિકારક અને જીવલેણ પણ સાબિત થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.